શેમાં બરકત નહીં?
હવે બહુ થોડા કાંઠા બહુ
ધંધો શેનો? ફોટોનો. ફોટા શેના?
નાસ્તો બીજો કર્યો ના હોય.
ફોટોગ્રાફીનો. ઘરથાર કોની જગ્યામાં છે? મઢ ચો, માતા ચો?
ભુવાજીને.
તારા ઘરમાં જ બેઠી છે અને તારા જ વખો છે,
ભુવાજીને મળું ના ત્યાં
તારા જ વખો છે ને?
હા, તો અહીંયા થોડી દૂર બહુ આવે ભાઈ.
તો ઊંધાવાળી વસ્તુ હું વાપરતા હતા?
ઉપર વચમાં ઉભો રહો, અહીં આપણે આરામ.
બોલો.
સંભાળે.
તાર બાપો ભૂવો, તમાર ભા દાદા, તમારા બાપા મોટા ભાઈ ભૂવો, એ રહ્યું બધું કરે છે. હવે ચેડે ભૂવો કોણ? શું આવે છે? સધી આવે છે. તો તારા ઘરમાં સધી બેઠી છે, તો ભાઈઓને કોઈ નહીં આવતી, ઓન આવે છે. સારું, તમારી હવે આ ધંધામાં કેટલે અટક્યું છે બોલ. એ મારી રોગમાં જગતમાં માતા હોય ને સંતની વાજણ હોય ને તારા હું સધી બેઠી હોય ને કદાચ ગાદીએ બેન હું મોરાલના રજવાડાની માતા બોલતી છું, તો મારી ભગવતી ઘડી બે ઘડી જો રોમ લઈને ધૂણવા ના ઉતરે તારું નામ દેરું નહીં. હાય મારી સંતના વાજાની, મારી અમેર કકુની, મારી સોમરત માતા હોય.
વગાડ બાવળિયા વગાડ.
મોઢે બોલજે, મારી વાતો ન મળે તો તારું નામ દેરું નહીં. સધી માતા બોલ ભાઈ, ઓના ધંધો છે એટલે વખો પડ્યો. બોલ, ચમ અટકાયું કોમકાજ? તે અટકાયું, કોઈ બીજા અટકાયું છે?
હું માતા એમ કહું છું,
હા
બીજો જે ભૂવો હતા
હા,
કોને બધું ઘરનું ઊંધું મારી.
ઘરનું ઊંધું મારીને જ્યાં છે જે ભૂવો હતા, તો તું એ ભુવાને ઊંધો ના કરી નાખે ભાઈ. જાતો રહ્યો.
હું એમ કહું છું, એ તો ભૂવો મરી ગયા લ્યા, છોકરાને લઈ જાય.
હા, મરી ગયો.
હું માતા એમ કહું છું.
છોકરો ભૂવો તો એ ભેળો ગયો. ઊંધો તો એટલે થયું તું શું? બાપ બેટો બે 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 ભૂવા મરી ગયા, પછી વખવાયો તારા ઘરે. સારું ભાઈ, સતી તાર ભેળું એક ડેરું છે, ચીયું છે એ રહ્યું. હા, મારી અઢી શબ્દની મારી જાદુગર માતાઓ ઘડી બે ઘડી જો રામ કઈ નાકોડો કઈ ના ધોણે તો મારું નોમ ઝાપડી નહીં.
આ છોકરી માતા છે અને બાજુના ઘરનો વખો છે લે.
તું ઝાપડી ચોય નહીં બોલ, વખો તું ચાલે છે, તું છે ચોય નહીં, થડાવની છે બહારની છે? બોલ, બોલી દા કે ભુવાજીની લાયલી માતા છે ચોયથી. હારું મારી જોગમાં વગાડ પાવળીએ તો આખોટો કરીને ભુવાના ઘરે ના પહોંચો તો મારું નામ જરૂર નહીં. એ સભાવાળું બરોબર જાતે જાતે કનો કદાચ હું ટેની વાળા ગોમમાં જઈને હું ઊભી રહી લે કે મારો ભગવાન બોલતો છે, વળાય હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું, જગતમાં જેવું બોલતો છું. પેલી કદાચ દરગાહ હતી, કદાચ મોરવી ન થતું તો મારું નામ માતાને લે. પેલા તારા ગોમમાં વળતા પેલા દરગાહ આવે. આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું, તારું ટેની વાળા જોયું નહીં પણ હાલ તો ઓટો મારવા ટેની વાળામાં નીકળી છું કે પેલું તારું મોય વળતા તારા ગોમમાં એન્ટર થતા પેલી દરગાહ આવે. મસ્જિદ કો તો હાચીન, દરગાહ કો તો હાચીન, ઓલિયો પીર કો તો હાચો. કદાચ ઓલિયા પીરની એકની પણ બે દરગાહ અને બે જોડો જોડ સમાધિ વટ મોંજેક દુનિયામાં અમીર કકુની માતા બોલી લે. કે સભાવાળું અહીંયાથી હેડી હેડી કદાચ આગળ તો એક તળાવ આવે નોનું, ભાઈ થોડીક આગળ નીકળું કદાચ ડીપી વાળા ધોપલે થઈને કદાચ ટાવર વાળી લાઈટે થઈ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું, ચાર દુકાનોના આગળ થઈને કદાચ તારી ગળીમાં ન બળું તો મારું નામ માતાને લે. ભાઈ બરોબર હું શેન ભવાની માતા બોલતી છું, તારી ચાર દુકાનો આગળ થઈને નીકળું, એનથી આગળ તો એક પહેલા નંબરની ગળી છોડી મેલું બીજા નંબરની ગળી માર પીવું, બીજા નંબરની ગળી પીવું, ખૂણામાં કદાચ કપડાની દુકાન હોય નોની કટલરીની કપડાની મિક્સમાં હોય તો મોંજેક દુનિયામાં માતા બોલું ભાઈ. અહીંયાથી થોડીક આગળ વધુ એટલે ચાર મકાન છોડી મેલું પાંચમા નંબરનું ઘર તારું આવે ને જૂનું કદાચ લાકડાનું મકાન ખોળું કદાચ જૂના કદાચ હાગના કદાચ ધોબલાના બાળો તો મારું નામ અમેરિકા કોની માતાને.
ભાઈ કે હાગે મઢેલું ઘર, હાગનું મઢેલું.
છે માં છે.
આવું હું શેન ભવાની બત્રીસી માતા કુસુમ માળીઓ બનાવે ને માળિયામાં હાગ ભર્યા હોય.
ખરું માં ખરું.
ભાઈ આવું હું માતા કુસુમ, ઉપર તારી છત હોય પણ છત લાકડે મઢી હોય, જૂનું ઘરમાં પણ છેનથી લાકડાથી. હા લાકડાથી, લાકડો અને આવડા આવડા ઝાડા લાકડા, પતરા નહીં.
હાચું માં હાચું હાચું હાચું.
પણ હું શેર ભવાની બત્રીસી માતા બોલતી છું, પેલા રૂમમાં પહોંચો ને પેલા રૂમના લાકડાના ખોનામાં પહોંચો ને તારા ડેરા ના જોવું તો મારું નામ માતાને.
ખરું માં ખરું.
હે પણ મારા દેવી કદાચ સતી બેઠી હોય, અમેરિકા કોની માતા બેઠી હોય, સતી બેઠી હોય, સતીની બાજુમાં ગોગનો ફોટો હોય, ગોગનો ફોટો હોય, કાચ ફૂટેલો તો મંજક દુનિયામાં શેન ભવાની બત્રીસી માતા બોલું લે.
હા માં હા.
ટાઈલ્સ નો છે પણ તિરાડ આયેલી છે. કે કીધું ને કે ટાઈલ્સમાં તિરાડ આયેલી હોય તો મંજક દુનિયામાં શેન ભવાની બત્રીસી માતા બોલું.
બાપો બાપો.
જગતમાં જેવું છું એ ખોનામાં તારા ત્રણ દીવા, એક દીવો સતીનો ને બે નોખા, બે દીવે તું કરે. પૂર્વી જ એટલે પૂજે તું નાય પૂજતો.
આવે આવે છે.
તો આ જે બૈપા તારી માતા છે ને તને જે વખાનું ડેરું વટાયેલું છે ને જે ડેરું એને મારીનો છે ને જે ડેરા એનો ભોગ લીધો એ રહ્યું ડેરું તારા કાકાનું સાધેલું લાયેલી ઝાપડી ઝાપડી ઝાપડી. આવું હું શેન ભવાની બત્રીસી માતા કુસું.
ખરું માં ખરું.
અને એ લાયલી માતાએ તારા કાકાનો ભોગ લીધો, એના પછી એના દીકરાનો ભોગ લીધો અને બે બે મોણા મરી ગયા. ચેડે કોઈ રહ્યું નહીં, ચેડે એમનું જે હતું એ પડ્યું રહ્યું ને એ જૂની કરતા તારે ભાગમાં આવી અને એમાંથી આ ડેરું તને વેટણો તારો ધંધા પાણી બંધ થઈ ગયા. હું છે ભવાની માતા કુસુભાઈ.
હા માં હા.
પણ જા એક મુઠ્ઠી અડર એક લીંબુ કદાચ માથે ફેરવીને ઘરમાં ફેરવીને બહાર બોધી નોખદે ને દાડો ઉગે ને જાદુ કહેતી નહીં. દિવાળી પહેલા તારો ઓર્ડર હારા મારો ઓર્ડર આવે, લગ્નના ઓર્ડર આવે, રૂપિયા રળીને ના આલું તો મારું નામ સધી નહીં લે.
હા માં હા.
પણ આખા વરમાં ધંધો ન કર્યો હોય, ધંધો તારો 2 મહિનામાં થાય ને તો મોંજેક માતા બોલું. તો આ ઝાપડીનું વળ કરાવજે. આજથી મજા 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 થઈ જાય, આજથી બધો વખો મટી જાય તો તારા કાકાની લાયલી માતા સાધેલી માતા ઈ ડેરું ખરું ખરું ને ખરું. દુનિયાના ગરીબ બેહાડી હોય પણ ડખો ફાડીને હું પાછી વળવા વાળી માતા છું. કાકા ભત્રીજાનો ડખો હોય, બોલાચાલી થઈ હોય, વાદ વિખવાદ થયો હોય, એકબીજાના ઘરનો અપય લીધો તો મોંજેક દુનિયામાં શેન ભવાની બત્રીસી માતા બોલો. આટલે તારું નાકું પડ્યું, આટલે તને તારી માતા વળજેલી છે. આવું મુકું ભારેની માતા કોશું તને. તમે હોય કે ના હોય પણ ઝઘડો થયો ને ડખા પડ્યા ને ડખામાંથી અપાયા લીધા ને તારા બાપાને એને વધ્યા ને એમાંથી આ માતા આવી.
એમાં બુઆજી મારા સાસુની એકદમ મોટી આવી એની ઉંમર આખો વખત થઈ ગયો.
ભાઈ આર્યો વખો
કિશનભાઈ.
ઝાપડીનો કોઈ લગવાર નહીં, એ ન ખોલે.
આરી
કીધું જ કરી લાયલા તાર ડોહાનો ને તારે કાકાનો ભેળો કોમ કર્યું ભેળું.
50 રૂપિયા લઈ લો, લઈ લો. બસ તો 50 રૂપિયા લઈ લો, લઈ લો. આઈ નહીં, દોન પેટી મેલ દેવાની.
બોલો ભાઈ આગળ. હાલ બે અગરબત્તી ચાલુ કર, એક લીંબુ એક અડદ 12 બોચ રેડી થઈ જાય. કે સભાવાળું મારો ભગવાન બોલતો છે, વેળાએ હું શેન ભવાની માતા બોલતી છું. કોર્ટના ચક્કર હોય, કાગળીએ ફેર્યા હોય, કોર્ટમાં કદાચ તારીખો ભરતા હોય, ચુકાદો ન થતો હોય, એવો એક મોણા સભાની અંદર બેઠો છે.
તમે પેલી બાજુ જતા રહો થોડા, પેલી માં જતા રહો તમે ભેગા.
હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ.
તમે યાર ટોકન
એ મારો ભગવાન કે છે,
એમનો નંબર.
પહેલી વાર આયા હોય ને કોર્ટની તારીખો ભરતા હોય આજ મેટર લઈને આયા હોય, આવું હું શેન ભવાની માતા કહું છું ભાઈ. રેડી મટી ગયું લેર પોણી. હા, કે મારો ભગવાન એવું કે છે, વેળાએ હું શેન ભવાની માતા એવું કહું છું કે એક ડખો જમીનનો છે, બીજો ડખો બાઉન્સ ચેક નો છે, બાઉન્સ ચેક નો. આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું.
થોડી દેર બહાર ઉભા રહો કે યાર.
લાખોમાં ભાળીને પાછી ના બોલું તો મારું નામ ડેરું નહીં લ્યા ભાઈ.
ખરો.
ભાઈ બરોબર મારો ભગવાન બોલતો છે, વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું. 20 પેટીનો વ્યવહાર થયો હોય, આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું લ્યા. હે શેનો ડખો છે?
આ થોડી દેર બહાર જો કેમ નહીં
કે મારો ભગવાન કે છે, આ ઉભા થયા તમારો શેનો કોર્ટ કેસ ચાલે છે? તમારે જમીનનો આ ચેક બાઉન્સ બરાબર. હજી એક પાછળ એક કેસ છે, મારો ભગવાન એવું કે છે. કેટલાનો ચેક બાઉન્સ થયો? લેવાના કેટલા?
જતા રહો તમે? પુરુષો લાઈનમાં જતા રહો.
હા, 25 માંથી 20 પતી ગયા. ડુંગુલી માતા જગતમાં દેવ છું, પણ જા નોરતા પેલા તારા હાડા છ પતી જાય ના ભેડી રહીને પતાવું મારું નોમ માતાની ચુકાદા તારો ભેળો કરી નાખું. હાલ પેલી તારીખ પડે નોરતા પેલા પૂરું, ચિંતા છોડી મેલ.
ખરો બા ખરો.
કે પાંચ જણા ભેળા થઈને એક છોકરાને માર્યો છે, લોખંડની પાઇપ માથામાં છોડી છે, લોહી વકરાય કર્યો છે, હોસ્પિટલ ભરતી કર્યો છે. આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું.
લઈ લો.
ખરો બા ખરો.
બેરમ બેરમ વારો નથી આવતો યાર. શું
હાચો હાચો બા.
શેને છોડ્યું તું? ચેટલે ચો વગાડ્યું તું અને છોડ્યું તું ચોકન?
હા બા હા.
ભરતી રાખ્યો તો શું બોલી કે જગતમાં જીવ શું લ્યા કે લોખંડની પાઇપ મારી હોય, હોસ્પિટલમાં ભરતી કર્યો હોય, માથું ફોડ્યું હોય, તારા છોકરાનું નામ આવ્યું હોય, તારો છોકરો પાલનપુરની જેલમાં મોંજક દુનિયા મુશીન ભુવાની બત્રીસી માતા બોલું લ્યા.
ખરું બા ખરું.
બસ હવે બો તમે બો.
આવું હું જેવું કું છું. પ્રજા જમીન મળતા નહીં, સમાધાન થતું નહીં, પેલા હાજર થતા નહીં, પણ વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા કું છું. 56 દાડા બોલું છું, 57મો દાડો બોલતી નહીં.
થોડી થોડી બો 5 મિનિટ.
56 દાડે તારો છોકરો જમીન મળીને જેલમાંથી છૂટીને આવે તો હું ડેરું કું, હું માતા કોઈ તાર કરવું
ખરું બા ખરું.
ભાઈ. હે છોડી નહીં હો, પછી કેતો નહીં કે મન ભેળો મને માતા જેલની દાળ બાટી ખવડાવી, મારું નોમ ડેરું છે.
આ ફરીને કહેજે કે માં તું કેવું કરે. હા માં તું કેવું કરે.
હે 56 દાડા બોલીશું.
52 ને 56 દિવસ.
56 દાડા તારા કાગળિયા તારા મેટર કોર્ટ કે 56 દાડા પેલા તારો છૂટીને તારા ઘરે આવશે. બાકી 100 મહિના ગણતરી નહીં જમીન મળવાની. હે તન વકીલ શું કીધું એ કે પેલું? હા જમીન વકીલ તને ના પાડે કે જમીન મળે તો એમ જ નહીં, 90 દાડા નહીં મળે. હું જેટલું બોલી 56 ને 56 જેટલા થયા.
56 112.
તારો વકીલ તને 90 દાડા કે છે, મેં 56 જ બોલીશું. હટ લાવવાની ગણતરી નહીં, 56 દાડા બોલીશું. મારું એકવાર બોલી જઈ બોલી જઈ.
હા માં હા, તારું બોલેલું મિથ્યા ના થાય માં.
અને પેલા લાવો તો રૂપિયા 1 લાખ થાય. બોલ મંજૂર છે? ઓમય અટકણો છે તને હવે તું આગળ બોલશે. 56 દાડામાં હલવાનો તો વહેલું કરી આલું ચો ના છે. પછી મારી દાભડી નો પાવર છે, કલાકોમાં વાતો લાવ્યું.
હા માં હા.
બોલ ગણતરી છે? હલવાના ઠાકોર તો હલવાના ભાઈ, પાવળિયા હલવાયા વગાડ પાવળિયા વેળાયા માથા વળી લે. કે સભાવાળું ગોડા દુનિયામાં ડેરું છું, તારા લાખ લઈને માર તિજોરી નતા મેલવા, તારો ખાલી જીવ ભાળતી હતી તારામાં કેટલો દમ છે મન માતાને હાલવાનો,
મારા પગ પકડ. હા અરે બા.
તારો જીવ જ ભાળતી હતી. બાકી રૂપિયા લીધા હોત તો આ સીએન ભુવાનું આ રજવાડું હલલ બની રહ્યું ને હોને મટીનો થયું હોત. 55,000 બાધાવું છે, 55,000 ના ખાલી લાખ લાખ ગણ કેટલા થયા? 55 કરોડ રૂપિયા થયા. લીધા હોત 10,000 ગણે તો 55 કરોડ રૂપિયા થાય.
હા બા.
બોલ, દુનિયામાં જેવ છું અને જગતમાં માતા છું. 56 મોલીને 56માં છોડીને લાવ્યું, પણ મારો દાપડીનો વ્યવહાર છે. એ દુનિયા ફરી જાય ઓમની તોમ મને વસૂલ કરતા આવડે, ચિંતા છોડી મેલ તું તારે. રેડી? બાકી 56 દાડા છૂટીને તારા ઘરે આવી જાય. તારો જીવ જ પાતી હતી ગોડા. બાકી કરોડનું ટોપો કર્યું ને એ કરોડપતિને આગળ ઓમ નથી કર્યું કે તારે 10 લાખ માતા હાલ દીધા.
ખરો માં ખરો.
કોઈને કીધું લે ભાગીદારી કરોડનું કામ કરો તો આટલા હાલ દો, કોઈને નથી કીધું.
ના માં ના, કોઈ દિવસ નહીં.
તારી 70ની શોભા, તારી મારે 56 દાડાની બાધા. તારા ભુવાને મારા મતલબ નહીં. 56 દાડા છોડાવું મેં માતાએ છોડાયો. 56 દાડા તારું ટોપું થાય, મારી ઝાપડીના 5100 રૂપિયા તારે એનો વ્યવહાર કરી દેજે. તારા મનથી હોય જે અને પેડા પેડા ખવડાવી એને પેડા ખવડાવજે, ચોકલેટ ખવડાવવા તો ચોકલેટ ખવડાવજે. અને 56 દાડા કોમ થાય ન ગોત્યો મળે તો 57મા દાડે બે બાપ બેટો થવાની તૈયારી રાખજો. મારું નામ ડેરું છે કે મારો હિસાબ મારો વ્યવહાર હું ઊભી લેવા વાળી છું.
ખરું માં ખરો.
રેડી? ચલો, ચેક બાઉન્સ થઈ ગયો ભાઈ તારો, પૈસા હાલતો નહીં. 61 બોલું છું, 62મો દાડો બોલતી નહીં. 61 દાડા પેલા તારો ચુકાદો થઈ જાય, કોર્ટનો ચુકાદો થઈ જાય, હોમે વાળાનો ચુકાદો કહી દે કે કાં તો પૈસા હાલ કા સજા પડશે. અને 51 દાડામાં તારો ચુકાદો ને તારી ચૂકવણી ન કરાવું તો મારું નામ ડેરું નહીં. જા, બે અગરબત્તી કરજે મારી ભગવતીના નામની.
જમીન વાળા છે.
કે મારો ભગવાન એવું કહેશે, વેળાએ હું શિયન ભવાની માતા એવું કહું છું, 3 કેસ જમીનના ઉભા છે, એમાંથી 2 કેસ સાચા છે અને એક ખોટો છે. 2 કેસ સાચા છે, એક કેસ ખોટો છે. એક કેસ એવો ખોટો છે કે હું વાત મોડીને કરું તો જમીન બીજાની છે, નોમે એને કરી હતી, પૈસા થોડા ઘણા હાલ્યા છે, પણ હાલ એ ધણી છે, પૈસા એ રહ્યો ભરતો નહીં, જમીન એની જ છે, પોતાને વેચાતી લીધી ના હોય એવું માણે કોણ?
આ ત્રણ માંથી વેચાણ જેના લીધું એવું કોણ છે ભાઈ?
લ્યો મારો ભગવાન એવું કહેશે 3 વીઘા વાળું કોણ?
3 વીઘાની જમીન કોને છે ત્રણ માંથી?
બોલ બે. હે, હાલ બે અગરબત્તી ચાલુ કરે, 61 દાડા ટોપો થાય એટલે પછી મને પૂછજે, તારું આખું નાખું કાઢી આલી અને 3 ડેરા છે એનું ઠેકાણું કરી આલ્યું, એટલે મજા મજા ને મજા. અરે જા શિવા. બોલ ભાઈ, જમીન વાળા કાકા કેટલા વીઘા લોસામ પડી છે?
1.5 કરોડ નો પ્લોટ છે. થેલામાં શું પૈસા લઈને આયા? ઓમ હાથમાં પકડ્યો જેવો છે પાછો. હે, પણ ઠેલો લઈને ઉભા નથી ચાલે, કોઈ લઈને જાત. અમન તો લાજુ બંડલ ભણ્યા છે. હે, 1.5 કરોડ નો પ્લોટ છે, ચેનલો સમજે.
જય જવાન જય કિસાન કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી હતી, રજીસ્ટર થયેલી, સર્વે નંબર 150,
હા, સિટી સિટી કઈ સિટી?
અમદાવાદ, દારૂ સિટીમાં.
અમદાવાદ. નોમે કોને છે?
જય જવાન જય કિસાન કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી, હું એનો ચેરમેન છું.
બરાબર, તમે ચેરમેન છો.
અને 120 સભ્યના રાંડી કુંડીના પૈસા છે. કાગળ મળતા 5000 રૂપિયા
120 સભ્યોના પૈસા છે. કેટલા પૈસા છે? અને 1.5 કરોડ ચો આલ્યા હતા?
ચેકથી આપ્યા,
હે,
બિલ્ડરના ચેકથી આપ્યા.
બરાબર, ચેક થી આલ્યા હતા. હવે 120 સભ્યો તમારા લોહી પીવે છે,
પેલા નીચે બીજા પડ્યા.
જીવવા હાલતા નહીં.
મારા ઘરે તમારા
અવાજ નહીં ભાઈ, અવાજ નહીં.
હું મારી આમ જો દુનિયાની માતા ફરી આવ્યો.
હા,
કોઈ માતા મેં બાકી મેં કીધી થઈ કે આયા તારું કામ થઈ જાય, આયા થઈ જાય. તો તમારો વિડીયો 8 દાડથી સલંગ જોયો, બરાબર?
બરાબર.
એડ્રેસ ના મળ્યો અમદાવાદથી. પછી એમાં એક મોબાઈલ નંબર આવ્યો, મેં આ મોબાઈલ કર્યો, તેને ઉઠાવ્યો એટલે કે ભાઈ તમે પાલનપુરની બાજુમાં એક ગામ આવે ડીસા, ત્યાં ઉતરી જાવ, ત્યાંથી તમને સાધન મળી જશે.
120 પેલા 1.5 કરોડ હોમે આલ્યા કોને?
બિલ્ડરના
બિલ્ડર છો.
બિલ્ડર આપણો એ જીતેન્દ્ર એન્ડ કંપની.
ફરિયાદ કરેલી,
હાઈકોર્ટમાં કેસ ચાલે છે ના, નહીં જ આવ્યો.
ચુકાદો નહીં આવ્યો. જો મારી ભગવતી એવું કે છે 81 દાડામાં ચુકાદો આવી જાય ને તમારા પૈસા તમને વ્યાજ છે કે પરત મળે, મારી જોગમાં કે તમારે કરવું.
માં કે અહીંયા હાજર છું.
જો 81 દાડાની બાધા
અચ્છા, બીજું માં આપણે આ જે જમીન છે ને એ શેડ્યુલ કાસ્ટને ફાળવેલી હતી સરકારે. હવે એમાં શું આને મારી હારે ફ્રોડ કર્યો કે હું તમને કરી આપીશ, કરી આપીશ, એટલે એને ગમે તે વસ્તુ અમારી ઉપર મેલી વસ્તુ કરી તો ગમે તે કરી જાય.
ઊભા
એટલે અમે આંધળા થઈ ગયા અને જેમ પૈસા આવે એમ ચેક એને દેવા જ મળ્યા અને એને કામ ન કર્યું.
રાહ જોવી પડે, રાહ જોવી પડે.
તો ભૂલ તો ડોહા તારી છે તાણે. સરકારી જમીન નોમે કરાવી તો આ તો ગોળ ગોળ કૂટ્યું છે.
આની પહેલા મારી પહેલા એક ચેરમેન
થઈ જાય, ચિંતા છોડો. બે અગરબત્તી ચાલુ કરો. બોલો ભાઈ,
આ મુંબઈ ને બોમ્બે વાળા બેઠા હે.
હાઈકોર્ટમાં કામ હતું.
આ એક પતી ગયો, હવે બીજાનો વારો આવવો જોઈએ.
હા,
કે આવતો આવું
અહીંયા કહી જો તમે તાર કોઈ ચિંતા નહીં.
કંકાસ છે ઘરમાં આવું.
ઘરમાં કંકાશ નહીં, છોકરો માથા ભારે છે ને બાયડી માથા ભારે છે. ઓમ કે
બોલ મેલડી.
રોટલા આલે તેમ નહીં, મજૂરી કરો તો મેળ આવે, નકર નહીં, એવી વાત છે. હા, પણ ઘરમાં તો ગોગરા કરે,
એ મારી જોડે નથી, એની દાદી જોડે છોકરાનો છોકરો છે.
રાગે પડી જાય. ફેમિલી તને હરખથી બોલાવશે, જા મેલડીના આશીર્વાદ છે. હોમે પડી ના લાવું મારું નામ દેરું ને જા.
ખરો બા ખરો.
રેડી?
હા, આવ્યો નથી.
ખાઈ પીને મજા કરી. બોલો ડોહા બીજા સેકન્ડ નંબર પાછળ પટેલ,
પાછળ
તમ બોલતા નહીં જમીન વાળા પટેલ.
હવે જાજી બોલો.
વગાડ પાવળિયા હર તાણે. એ સભાવાળું મારો ભગવાન બોલતો છે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું.
હા હા
સભાની અંદર એના મા બાપ બેઠા છે, એક પેશન્ટ ગાડીમાં છે, નાકમાં નળી ગાલેલી છે. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ.
ભાઈ, નળી ઘાલેલો પેશન્ટ.
હે, ઓના વગર બીજું છે, ડોશી ચાલ પાયનું પાસે બીજું છે, તે ગાડીમાં છે, ઊંઘ્યું છે.
ભાઈ, પેશન્ટ ગાડીમાં હું
આવો મારો ભગવાન કે છે કે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું.
એના મા બાપ.
વાયકણ એક ભાઈ બેઠો છે આ સભાની અંદર અને ઘરે એનું માણસ એને ગળાનું કેન્સર છે, ડોક્ટર છૂટી પડ્યા છે, ગળામાં કેન્સરની ટોકી છે. આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ.
હા બા, આર્ય ખરો ખરો.
હે, ચિયા ગોમના કુણઘેર, શેનું કેન્સર છે? ગળાનું કેન્સર છે. એક ભાગ આખો ને ગળામાં. જા મારો ભગવાન કે છે ને ટોળામાં ને સભામાં તને ખોલ્યો છે ને એક દોરો લઈને બોધી નાખજે ને બે અગરબત્તી નું પોણી પાસે ન મટાડું તો મારું નામ માતાની. જા,
આ ગાડી પેશન વાળા આયા, ગાડી પેશન તો આયા.
ગાડીમાં પેશન્ટ છે.
તમે કીધું લાવજો, બાધા તમારી જ ચાલે.
માતાજી, આ વસ્તુ જ મળી છે, કોઈની વાત કહી દેજો.
લ્યો ભાઈ, હા સો છે, કૂડો છે લે.
જે હોય માતાજી, અમને ખબર નહીં. મળી એટલે હાલવા આવ્યો હું.
બોલાવી દેજો ને, સુરત વાળા પાછળ ઊભા આપી દો.
જય.
હે
હા, શું છે ભાઈ 18 કેરેટ નો? ભાઈ કોઈનો સોનાનો દોરો ખોવાતો હોય બૈરા ખાસ ગળા મોમ કરો એટલે ખ્યાલ આવી જાય.
નિશાની આને ઓળખાણ આપીને લઈ જાઓ.
કોઈનો દોરો ખોવાતો લઈ જાજો ભાઈ, દોરો મળ્યો છે. અને કોઈ ભાઈ કિંમતી ઘરેણું પહેરીને સાનિધ્યમાં ના આવવું. આપણે પિક્ચરમાં, લગ્નમાં, કોઈ ફંક્શનમાં નથી આવતા. સાદું સિમ્પલ જેટલું બનીને આવશો એટલું માતા વધારે ઓભળ છે. રેડી? આ લગન બીજા ના હે, મંદિર છે. અને હું તો કહું એક જાતનો એક યુનિફોર્મ પહેરીને આવો ધારા મારું. હા ભાઈઓ બહેનો ખાસ દોરા બીજા એ બધી કિંમતી વસ્તુ તમારી હાચવીને રાખો. ખોવાઈ જતા કે માતા ગોતી હાલ છે, પણ આપણું જ ઠેકાણું ન હોય તાણ. બોલો ભાઈ.
જય.
સોની સાગરભાઈ સુરત 1100 રૂપિયા. પ્રજાપતિ બાપુભાઈ સુરત 1100 રૂપિયા માતાજીના શેડ માટે ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ. બોલો. હા આયો ખરી હે
વાત ચાલુ.
બોલો સધી માત કી.
બાપુ. અમારે એક એવા સેવક છે કે એમનું કે મારી હાર લાવું પણ 5 કિલોનો લાવું. 14 વર્ષે માતાએ આંખે રોશની આલી છે. ડોક્ટર 25 લાખ રૂપિયા ખર્ચો કીધો તો એમાં ગેરંટી નથી, પણ માતા બોલી કે ભાઈ આંખે દેખાશે ને 33 દાડામાં દેખાશે. 33 દાડાની જગ્યાએ 3 દાડામાં દેખાવા મળ્યું વગર ઓપરેશન. હો ભાઈ, એટલે એ દાડાનું
હા, દેવચંદભાઈ
ઓરિજિનલ છે. બોલો ખમા. હા હાલો. હા
મોબાઈલ
ખબર નહીં ભાઈ. હા બોલો આગળ. જમી રાખવાનું પૈસા લે લાલચમાં તો. હા
લઈ દાદો બે જ વચન
હા
હા હા,
જમી દાબીને બેઠા છે
આનું બોર્ડ હતું મસ્ત, પીને ગાલે નાખો એક
બરાબર.
બકા એક મિનિટ ખાલી દર્શન કરી,
બોર્ડ.
બે અગરબત્તી ચાલુ કર, મગ આપણીને ભળાઈને ના જો કદાચ હોમે પગે ના લાવું તો મારું નામ દેરું ને જા.
વાત ચાલુ હે,
ખાલી દર્શન કરીને.
વાત ચાલુ એટલે 2 મિનિટ વાત ચાલુ.
એક દોરો લઈ જા, માતાજીના નામથી દોરો લઈ જા. બોલ ભાઈ.
દોરા લઈ જા. બોલ ભાઈ.
આપણે આ ગાડી વાળા પેશન.
હે.
કિશનભાઈ હાલશે, દોરો હાલશે. કિશનભાઈ આગળ દોરો હાલશે.